અમદાવાદ ગાંધીનગરના મુખ્ય હાઈવે પર અડાલજ ગામ પાસે ટહુકાની ચહેરમાનું મંદિર આવેલું છે. મંદિર ટહુકાની ચહેરધામના નામથી પ્રસિદ્ધ છે. ચહેરમાના દર્શન કરવા દર્શનાર્થી દૂર દૂરથી આવે છે. ટહુકાની ચહેરમાં મંદિરમાં ચૈત્રી પૂનમના દિવસે જાતર કરવામાં આવે છે. જાતરના દર્શન કરવા દેશ વિદેશથી માના ભક્તો આવતા હોય છે.
ચૌકાની ચેહર એટલે હાજરું હાજર છે. આજે દેશ દુનિયાના વિદેશથી લોકો અહીંયા આવે છે અને એનું કામ થાય છે. કોઈનું કામ નહીં થતું, માતા વિશ્વાસથી બધાનું કામ થાય છે. અને માતા હાજર હાજર જે બોલે એ પડે, એમ બોલે કે આટલા દાડે તારું કામ થઈ જશે, થઈ જશે, એવો મને વિશ્વાસ. મારું એ કામ કેટલું કરેલું છે માતાજીએ. અને હું આટલા વર્ષોથી અહીંયા આવું છું, બાવીસ વર્ષથી, અને દર રવિવાર ભરું છું.
ઓગણીસો પંચાણુંમાં સતીશભાઈને ચહેર માતાજી સપનામાં આવ્યા અને કહ્યું કે અમદાવાદ ગાંધીનગર હાઈવે પર અડાલજ પાસે ત્રિકોણિયું ખેતર છે, તેમાં વરખડીનું ઝાડ આવેલું છે. તે ઝાડ સૂકું છે, પણ કાલે સવારે એ લીલું થઈ જાય તો સમજજે કે હું હાજરા હજુર છું. ભુવાજી સતીશભાઈએ બીજા દિવસે જોતા વરખડીનું ઝાડ લીલું હતું, એટલે માતાજીનો દીવો કરી તેમની સ્થાપના કરી અને જે દીવો પ્રગટાવ્યો હતો તે દીવો આજ સુધી અખંડ છે. મંદિર ખૂબ સુંદર બનાવવામાં આવ્યું છે. દર્શનાર્થીઓ મંદિરે દર્શન કરવા આવે છે ત્યારે કલાત્મક મંદિર અને તેનું વાતાવરણ તેમને આકર્ષિત કરે છે અને એટલે જ ભાવિકો નિયમિત મંદિરની મુલાકાત લઈ ભક્તિની સાથે શાંતિનો પણ અનુભવ કરે છે.
ત્યારે હું પહેલી વાર લગભગ એક વર્ષ પહેલાં આવ્યો હતો, પણ જ્યારે મંદિરની કલાકૃતિ અને મંદિરના જે વાઇબ્રેશન જોયા ત્યારથી મને થોડું મને પોઝિટિવ વાઇબ્સ અહીંયા મને મળ્યા હતા અને બસ એ પ્રમાણે આજે હું ચોથી વખત ફેમિલી લઈને સાથે આવ્યો છું.
અહીંયા દર્શને આવ્યા પછી અમને તો બહુ સરસ લાગે છે અને એમ થાય છે ચલો રવિવાર ક્યારે આવે, માના મંદિરે જઈએ. અહીંયા સવારે આવવાનું હોય ત્યારે એમ થાય છે કે માના પારે આવીને તો ઘેરે પણ જવાનું મન નથી થતું. એટલું બધું અમારી મનની અંદરથી ઈચ્છાઓ થાય છે. અને માએ તો કેટલું અમારું બહુ સરસ આવ્યા પછી તો માએ અમારું બહુ સરસ કામ કરી દીધું છે.
ગુજરાતમાં એકમાત્ર ટહુકાની ચહેરમાનું સુવર્ણ મંદિર છે. સોનાના મંદિરની સ્થાપના નીચે બનાવેલી વાવમાં કરવામાં આવી છે, જે અડાલજની વાવની પ્રતિકૃતિ છે. સોનાના મંદિરમાં માતાજીની છબી મૂકવામાં આવી છે અને મંદિરની ચારે બાજુ બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. માતાજીનું મોટું છત્ર પણ સોનાનું બનાવવામાં આવ્યું છે. વાવમાં માતાજીને સિંહાસન પર બેસાડવામાં આવ્યા છે. રવિવારે ચહેર માતાજીના મંદિરે ભાવિકોની ભીડ જામે છે. માતાજીમાં અખૂટ શ્રદ્ધા રાખતા ભાવિકો પગપાળા માતાજીના દર્શને આવે છે અને ધન્યતા અનુભવે છે.
છેલ્લા સાત વર્ષથી ટહુકાની ચેહરે દર રવિવાર ભરું છું. સવારે ચાલતો આવું છું અને માતાના દર્શનાર્થે દર રવિવારે આવું છું.
સૌથી ખાસ વાત એ છે કે બહાર મંદિરનું કોઈ નામ નથી, મતલબ ટહુકાની ચેહરના નામે જ આ મંદિર ઓળખાય છે. અડાલજમાં આવેલું છે અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. એ શ્રદ્ધાથી ઘણા શ્રદ્ધાળુઓ દર રવિવારે આવતા હોય છે અને બહાર સુખડીની પ્રસાદ માટે બી ઘણી લાંબી લાઈન થતી હોય છે. તો શ્રદ્ધા છે તો શ્રદ્ધાળુઓ આવે છે.
અહીંયા લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી દર રવિવારે માતાજીના ધામે આવું છું. ગમે તે કામ હોય કે ગમે તે મૂકીને એક વખત દર્શન દર રવિવારે અહીંયા આવું જ છું. અને માતાજી જે બી તમારી દિલની મનોકામના હોય, કોઈ પણ માણસ હોય, તમે સાચા દિલથી અહીંયા માતાજીએ મનોકામના મૂકો તો એ તમારી સો ટકા પાર પાડે જ છે. અને હજી સુધી કોઈ એવું માણસ નથી કે જેની મનોકામના અહીંયા પૂરી ના થઈ હોય. તમે સાચા દિલથી સાચી નીતિનું તમારું હશે તો સો ટકા માતાજી તમારું જોડે રહી અને અપરંપાર પાર પડાવે જ છે. એવી આ માતાજીની મનોકામના તમે કોઈ પણ હોય, સાચા દિલની હોય તો તમારી સો ટકા માતાજી પૂરી પડાવે જ છે. હું છેલ્લા સાત આઠ વર્ષથી અહીંયા દર રવિવારે આવું છું. ટાઈમ હોય તો ભલે છેલ્લે પાંચ મિનિટ દર્શન કરીને નીકળી જાઉં છું, પણ હજી સુધીનો રવિવાર એવો હજી સુધી એ કે બન્યો નથી, માતાજીએ બનવાય નથી દીધો કે હું આ રવિવારે દર્શન કરવા ના આવી શક્યો હું.
ચહેરમાનું મંદિર પાંચ વીઘામાં બન્યું છે. મંદિર પરિસરમાં બ્રાહ્મણો માટે વિશાળ યજ્ઞશાળા બનાવવામાં આવી છે, જેમાં વસંત પંચમી, દર મહિનાની અમાસ, પૂનમ અને નવરાત્રિના દિવસે બ્રાહ્મણો દ્વારા હવન કરવામાં આવે છે. જ્યારે મંદિરમાં હવન થાય છે ત્યારે તેનો ધૂપ મંદિર અને આજુબાજુના વાતાવરણમાં શુદ્ધ ભક્તિમય તરંગો ફેલાવે છે. હવનમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો જોડાય છે. મંદિર તરફથી સદાવ્રત ચલાવવામાં આવે છે. અન્ન ક્ષેત્ર માટે વિશાળ હોલ બનાવવામાં આવ્યો છે, જેમાં ત્રણસો પાસઠ દિવસ અન્ન ક્ષેત્ર ચાલે છે. આ અન્ન ક્ષેત્રમાં દર અઠવાડિયે અંદાજે ત્રણથી પાંચ હજાર ભાવિકો પ્રસાદનો લાભ લે છે.
પાછલા એક વર્ષથી આવીએ મા ચેહરના દર્શન કરવા. પબ્લિક બહારથી એ બહુ આવે, ફોરેનથી આવે, અમદાવાદમાં બધી પબ્લિક આમ દેશ વિદેશથી આવે. બહુ માનવ પરિચય બહુ ભયંકર, જોરદાર પરિચય. માના પરિચયના દર્શન કરવા પબ્લિક દૂર દૂરથી આવે. એના માટે અમે પાછલા છેલ્લા એક વર્ષથી અમે દર રવિવારે આવીએ દર્શન કરવા માના. બહુ એનો પર મહિમા બહુ જોરદાર.
ટહુકાની ચહેરમાનું મંદિર અડાલજના ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. દર રવિવારે મોટી સંખ્યામાં ભક્તો મા ચહેરના દર્શનાર્થે અડાલજ ચહેરધામ ખાતે આવે છે. દૂર દૂરથી આવતા માઈ ભક્તો માતાજીના ચરણે શીશ ઝુકાવી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ટહુકાની ચહેરધામ ખાતે આવતા મોટા ભાગના ભક્તો માતાજી પાસે પોતાની મનોકામના મૂકી અલગ અલગ માનતા રાખતા હોય છે અને માં તેમની બાધા આખડી પૂર્ણ કરી તેમને સદાય આશીર્વાદ આપે છે.
કમસે કમ પાંચ છ વર્ષથી આવી રહ્યો, જે મનોકામના હું માનું એ મારી મનોકામના બધી પૂરી થઈ જાય. આજે મેં એક ચોખાની બાધા માંગી માની હતી, એ મારું કામ થઈ ગયું, તો આજે મેં ચોખાની બાધા પૂરી કરી નાખી માતાજીની દયાથી. તો બે આજે ચડાવી નાખે કરતાં, એટલે આજે મારી બાધા પૂરી થઈ ગઈ છે.
અડાલજમાં બિરાજમાન ટહુકાની ચહેરમાના પ્રસાદનો મહિમા નિરાળો છે. છેલ્લા પચીસ વર્ષથી આ ચમત્કાર જોવા મળી રહ્યો છે. દર અઠવાડિયે સો કિલો સુખડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે, જ્યારે શનિ અને રવિવારે લાઈવ સુખડી બનાવી અપાય છે, જે માત્ર પંદર મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. આમ તો મંદિરની નિયમિત પ્રસાદી બનાવવા માટે ત્રણથી ચાર રસોઈયા છે. મંદિરની પંદર ગાયના દૂધમાંથી જે ઘી બને છે તેનો ઉપયોગ સુખડીનો પ્રસાદ બનાવવા માટે કરવામાં આવે છે.
હું છેલ્લા પંદર વર્ષથી સુખડીની પ્રસાદી માતાજી માટે બનાવું છું. પબ્લિક માતાજીને ધરાવવા માટે, પ્રસાદ ધરાવવા માટે આવે છે. દરરોજ તાજી સુખડી બને છે અને મારા જોડે બીજા પાંચથી છ જણા સ્ટાફ છે, મંદિરના સેવકો છે, એ બધાએ ફ્રી ઓફ સેવા આપવા માટે આવી છે. દરરોજ બેથી ત્રણ ડબ્બા ઘીની સુખડી બને છે. રવિવારે વધારે બને, રવિવારે પાંચથી છ ડબ્બા ઘીની સુખડી બને. પૂનમ બી પાંચથી છ ડબ્બા ઘીની સુખડી બને. દરેક વ્યક્તિ માનતા અહીંયા માતાજીની કરવા આવે છે અને માતાજીની ધરાવે છે અને ચોખ્ખા ઘીની સુખડી અમે બનાવીને આપીએ છીએ.
ચહેરમાં રોજના ત્રણ સ્વરૂપ બદલે છે. ચહેરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળે છે. ગુજરાતભરમાં ચહેરમાના નાના મોટા મંદિરો આવેલા છે. અમદાવાદમાં મેમનગર, મણિનગર વિસ્તારમાં તેમજ મરતોલી, પીપણજ સહિત અનેક જગ્યાએ ચહેર માતાજીના મંદિરો આવેલા છે, જ્યાં ધામધૂમપૂર્વક ચહેરમાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે.